જૂનાગઢમાં માળિયા હાટીનામાં સગીરાના અપહરણનો ભેદ ઉકેલાયો છે. સગીરાનું અપહરણ કરનાર પૂર્વ પ્રેમીને પોલીસે ઝડપી લીધો છે. અમરાપર ગામના પરેશ મેર નામના શખ્સની ધરપકડ કરી લેવાઈ છે. પોલીસે હાલ તો સગીરાને સલામત પરિવારને સોંપી છે. જૂનાગઢના માળિયા હાટીનામાં સગીરાનું અપહરણ કરનાર યુવકને હાલ તો પોલીસે ઝડપી લીધો છે અને સગીરાનું અપહરણ તેના પૂર્વ પ્રેમીએ કર્યું હતું. હાલ તો પોલીસે આ જે અપહરણકર્તાના ચુંગાલમાંથી સગીરાને છોડાવી છે અને પરિવારને સોંપી છે.
આ આરોપીએ સવારના સમયે આ જ્યારે આ દીકરી અને તેની માતા ઘરે એકલા હતા ત્યારે તેમના ઘરે જઈ અને તેની માતાની ઉપર હુમલો કરી, તેની છરીથી ઈજા, ચાકુથી ઈજા કરી, તેમજ આ દીકરીને ધમકાવી, જાનથી મારી નાખવાની ધમકી આપી પોતાની સાથે બાઇક ઉપર લઈ અપહરણ કરી અને ચાલ્યો ગયેલ હતો. આ જે આરોપી છે પરેશ, તેમને આજરોજ હસ્તગત કરવામાં આવેલ છે અને તેમની પૂછપરછ ચાલુ છે. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબ દ્વારા પણ તાત્કાલિક અસરથી ટીમો બનાવી અને આ જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં ઝડપી લેવા સૂચના અપાઈ ગયેલ.